નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું GyanGoshti ચેનલમાં.
તો ચાલો મળીએ આજે એક નવા પુસ્તક સાથે. હું આપની સમક્ષ એક આત્મકથા લઈ આવી છું. પુસ્તકનું નામ છે હું મલાલા યુસુફઝાઈ. સહયોગી સર્જક તરીકે ક્રિસ્ટેના લેમ્બ છે, જેની પ્રથમ આવૃત્તિ 2019માં બહાર પડી અને જેની કિંમત 350 રૂપિયા છે. આ પુસ્તક 288 પેજમાં વહેંચાયેલું છે. ખાસ કરીને આત્મકથાઓ, જીવનચરિત્ર જેવું સાહિત્ય વ્યક્તિત્વને નિખારવામાં ખૂબ જ મદદ કરે છે તથા તેમના અનુભવમાંથી માણસોને ખાસ શીખ મળતી હોવાથી આવા પુસ્તકો આપની સમક્ષ ખાસ લઈ આવું છું. આજે એક એવી હિંમતવાન છોકરીની વાત કરવાની છે જે શિક્ષણ માટે કટિબદ્ધ થઈ અને તાલિબાનોની ગોળીઓથી વિંધાણી. શિક્ષણ પ્રત્યેની તેની ઝંખના અને પરિવર્તનની ઈચ્છા બાળ સહજ નિર્દોષતા સાથે અદમ્ય સાહસ અને આત્મવિશ્વાસ પણ લાવે છે. અત્યંત મક્કમતા અને સ્પષ્ટતાથી ભારપૂર્વક વાત કરે છે અને 16 વર્ષની ટીનેજમાં પાકિસ્તાનના રાજકારણની સ્પષ્ટ અને નિખાલસ ચર્ચા કરે છે, જેના કારણે તે આંતરરાષ્ટ્રીય સ્તર પર ચર્ચામાં આવી. બાળ અધિકાર અને છોકરીઓના શિક્ષણ માટેની તેની પ્રતિબદ્ધતા અને વિશ્વાસ અસ્મરણીય રહ્યા. તેના માટે તેના પિતા જ તેના ગુરુ અને રોલ મોડલ છે. તેને એક વાતનું દુઃખ છે કે ઇસ્લામને વગોવીને હિંસા આચરવામાં આવે છે અને નિર્દોષોને પીડા આપવામાં આવે છે. એ ખાસ વાત તેના આત્મકથાનો સાર રહી. અને આ પુસ્તક માત્ર મલાલાની આત્મકથા નથી, પરંતુ પાકિસ્તાનના ઇતિહાસ અને વર્તમાન જીવન વિશે સ્પષ્ટ અને દૂરંદેશી માહિતી પણ આપે છે. અહીં માત્ર મલાલાનું જીવન નહીં, પરંતુ તેના પિતા સાથેના તેના પસાર કરેલા સમય અને તેના અનુભવોનું પણ વર્ણન કર્યું છે, જે તેને પોતાને પણ સતત પ્રેરણા આપ્યા કરે છે. આનંદની વાત એ છે કે સાવ રૂઢિચુસ્ત ગણાતા એવા પાકિસ્તાનના સ્વાત વેલીના સૌંદર્યને દુનિયા સમક્ષ રજૂ કર્યું છે. મન ખોલીને એ સૌંદર્યના વખાણ કર્યા છે. પ્રસ્તુત પુસ્તક કુલ 5 ભાગમાં વહેંચાયેલું છે. પ્રથમ ભાગમાં દીકરીનો જન્મ તેમના વિસ્તારમાં એક સહાનુભૂતિનું કારણ માનવામાં આવતો હતો તે વાત ખાસ નોંધી છે. દીકરાના જન્મ સમયે બંદૂકોના ધડાકા કરી વધામણી કરવામાં આવતી, જ્યારે દીકરીના નસીબમાં રસોઈ કરવાની, સાફસૂફી કરવાની, પડદા પાછળ રહેવાનું વગેરે લખાયેલું હતું. એવા સમયમાં જન્મેલી મલાલાએ કેવી રીતે માત્ર પોતાના કુટુંબ કબીલાના વટવૃક્ષમાં સ્થાન મેળવ્યું તેની સાથે સાથે ઐતિહાસિક પુસ્તકોમાં દુનિયાની તમામ છોકરીઓના શૈક્ષણિક હકો માટે શક્તિઓનું પ્રતીક બની તેનું વર્ણન ખાસ અહીં કરવામાં આવ્યું છે. તેની સાથે સાથે પોતાના પૈતૃક વારસો અને તેના માતાના પૈતૃક વારસાની વાત પણ ધીમેથી મૂકી દીધી છે. પોતાની માતાને પ્રસૂતિ ગૃહમાં લઈ જવાના પણ પૈસા તેના પિતાજી પાસે નહોતા તે વાત મૂકી તેની દરિદ્રતા અહીં રજૂ થઈ છે. એક સમયે તે સ્વાત ખૈબર ઘાટ એ અફઘાનિસ્તાનના ત્રણ રાજ્યોમાંનું એક મહત્વનું રાજ્ય હતું તે વાત તેના ઇતિહાસ ભૂગોળની વિગતો સાથે રજૂ કરી છે. પાકિસ્તાનનો ઇતિહાસ વિગતે રજૂ કર્યો છે. પાકિસ્તાનના રચયિતા મોહમ્મદ અલી ઝીણાથી લઈ લિયાકત અલી ખાન, બેનઝીર ભુટ્ટો જેનાથી તે ખાસ ઇન્સ્પાયર હતી તેની પણ વિગતે વાતો રજૂ કરી છે. તેનું નામ પણ પશ્ચિમ કંધારની એક બહાદુર ભરવાડની પુત્રી મલાલા પરથી રાખવામાં આવ્યું છે, જે યુદ્ધના મેદાનમાં બુરખો ઊંચો કરી લશ્કરની આગળ કૂચ કરતી ચાલવા માંડી અને જુવાન દેશવાસીઓને લલકારી જગાડ્યા અને પોતાના દેશ માટે શહીદ થઈ, એવી વીરાંગનાના નામ ઉપરથી તેના પિતાજીએ આ મલાલાનું નામ રાખેલું તે સ્ટોરી અહીં રજૂ કરી છે. મલાલા ભલે રૂઢિચુસ્ત સમાજમાં જન્મી, પરંતુ તેના પિતાએ તેનું પ્રથમ સંતાન એવી દીકરી માટે તેનું આકાશ હંમેશા ખુલ્લું રાખ્યું છે. એટલું જ નહીં, મિરોંગા જેવા નાના શહેરમાં તેમની દીકરી સાથે અન્ય દીકરીઓને ભણવા માટે આધુનિક સ્કૂલ પણ ચલાવે છે, જેથી કરી તેઓ તાલિબાનોના કટ્ટર દુશ્મન બને છે. છતાં પણ બહાદુરીપૂર્વક તેમના વિસ્તારમાં અન્યાય માટે અવાજ ઉઠાવી સ્વમાન સાથે જીવતા પિતા પાસેથી બહાદુર વીરાંગના અને જીવનના કોઈપણ પડાવે નીડર બનવાના પાઠ શીખવે છે. આ બહાદુર કિશોરીએ તાલિબાનોના દબાણ અંગે બીબીસી ઉર્દુ માટે લેખ લખી ચર્ચામાં આવી હતી. પોતાનો પરિવાર તેની સાથે તાલિબાનોના ફફડાટમાં કેવી રીતે અસહ્ય વેદના સાથે જીવન જીવતો તે પણ વ્યક્ત થયું છે. શિક્ષણ મેળવવો તે અમારો અધિકાર છે એ વાત દુનિયા સુધી પહોંચાડવામાં તે સફળ રહી છે, જેમાં તેણે એક ડાયરી લખવાની શરૂઆત કરી હતી. એમાં શાળાએ જતા ડર લાગતો અને વારંવાર ધમકીઓ મળતી છતાં બુરખાઓ વિશે એને લખ્યું છે. ઇસ્લામના કોઈપણ ધાર્મિક પુસ્તકોમાં બુરખાનો ઉલ્લેખ નથી તે વાત હિંમત સાથે જણાવી છે તથા સ્વાત ખીણમાં શું બની રહ્યું છે એની એક ડોક્યુમેન્ટરી પણ બનાવી, જેના દ્વારા તાલિબાનોને સંદેશો આપ્યો કે તમારા ડરથી અમે ભણવાનું બંધ નથી કર્યું, અમારું શિક્ષણ કોઈપણ સંજોગોમાં અમે લઈશું, તાલિબાનો એમાં હરગીઝ સફળ નહીં થાય અને જગતને પણ અપીલ કરી કે અમારી શાળાઓ બચાવો, અમારા સ્વાતને બચાવો અને અમારા પાકિસ્તાનને બચાવો.
આ ડોક્યુમેન્ટરી દ્વારા આખી દુનિયામાં છવાઈ. મલાલા હંમેશા માને છે કે શિક્ષણ એ માત્ર શિક્ષણ જ છે. આપણે બધું શીખવા સાથે કયા રસ્તે જવું એ આપણે નક્કી કરવાનું છે. શિક્ષણ ક્યારેય પૂર્વનું કે પશ્ચિમનું હોતું નથી, માત્ર માણસાઈનું હોય છે. એણે સ્કૂલો બંધ થયા છતાં પણ બ્લોગ લખવાનું ચાલુ રાખ્યું. તેની દાદી તેને જોઈને હંમેશા કહેતી કે અલ્લાહ તને બેનઝીર ભુટ્ટો જેવી બનાવજો, પણ તેની જેવી ટૂંકી જિંદગી ન આપતા. આમ તેની દાદીના પણ ખૂબ આશીર્વાદ સાથે તે જીવી છે એ વાતની પ્રતીતિ અહીંયા કરાવી છે. ટૂંકમાં મલાલા એક સુખી સંપન્ન અને આધુનિક વિચારો ધરાવતા પિતાની છત્રછાયામાં પોતાનું જીવન ઘડતર કરે છે. બીજા વિભાગમાં સ્વાત ખીણમાં આવેલ બુદ્ધની પ્રતિમાઓ અને સ્વર્ગની સુંદરતાના સુંદર દ્રશ્યો અને મલાલાની દુનિયા વિશે વાત કરી છે તથા સાચી પરિસ્થિતિઓ પણ દુનિયા સમક્ષ રજૂ કરી છે. તાલિબાનોની સૂક્ષ્મ ગતિવિધિઓનું રૌદ્ર સ્વરૂપ અહીં મલાલાએ બતાવ્યું છે. ચોથા વિભાગમાં ઓક્ટોબર મહિનાની 9મી તારીખે 2012માં મલાલા જ્યારે સ્કૂલથી પરત ફરતી હતી ત્યારે તાલિબાનોએ તેના બસને અટકાવી માથામાં ગોળી મારી. કેવી ચમત્કારિક રીતે તેનો બચાવ થયો અને સાત સમુંદર પાર ઇંગ્લેન્ડના બર્મિંગહામમાં કેવી રીતે પહોંચી તેની આખી સ્ટોરી રજૂ કરી છે. ત્યારબાદ 10મી નવેમ્બરે યુનોએ મલાલા દિવસ તરીકે મનાવવાની જાહેરાત કરી અને 2014માં 17 વર્ષની નાની ઉંમરે જબરજસ્ત હિંમત અને સમાજ માટે લડવાની દ્રઢતાને કારણે તેને નોબલ પારિતોષિક એનાયત થયો, જે અત્યાર સુધીની ખૂબ નાનામાં નાની વ્યક્તિને મળેલો નોબલ પુરસ્કાર ગણવામાં આવે છે. 2013માં ઇન્ટરનેશનલ ચાઇલ્ડ પીસ પ્રાઇઝથી સન્માનિત કરાઈ છે. અત્યારે પણ મલાલા ફાઉન્ડેશન દ્વારા સમગ્ર વિશ્વમાં શિક્ષણ માટે જાગૃતિ અને શૈક્ષણિક કાર્યક્રમ દ્વારા લોકસેવાનું કાર્ય કરી રહી છે. વ્હાઇટ હાઉસમાં ઓબામા સાથે ચર્ચા કરી અને મલાલા ફાઉન્ડેશન માટે ફંડ ભેગું કર્યું છે તથા મલાલા ફાઉન્ડેશન દ્વારા એજ્યુકેશન એક્ટિવિસ્ટ તરીકે હિંસાગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ બાળકોના જીવનમાં શિક્ષણનું શું મહત્ત્વ છે તે સમજાવે છે. જોર્ડન, કેન્યા, પાકિસ્તાન, નાઇજીરિયામાં અનેક યોજનાઓ શરૂ કરી છે. વૈશ્વિક નેતાઓ સાથે મુલાકાત કરી તેમને દેશના બજેટમાં શૈક્ષણિક વિકાસ માટે વધુ ખર્ચ કરે તેથી મજબૂત રાષ્ટ્રનું નિર્માણ થઈ શકે વગેરે વાતો મૂકે છે. તેનું કામ કરવા માટે મજબૂત પ્લેટફોર્મ તેને મળ્યું છે તેના માટે ઈશ્વરનો આભાર માને છે.
આમ તે સંપૂર્ણ આશાવાદી, શ્રદ્ધાવાદી અને વાસ્તવવાદી છે. દુનિયામાં દરેક બાળકને મફત શિક્ષણ મળે અને ચાલો આપણી કિતાબો અને કલમો ઉઠાવીએ જે આપણા સૌથી સામર્થ્યસભર શાસ્ત્રો છે. એક બાળક, એક શિક્ષણ, એક કિતાબ, એક કલમ સમગ્ર દુનિયાનું સ્વરૂપ બદલી શકે છે. અરે, ઇસ્લામે પણ કુરાનમાં દરેક છોકરાઓ અને છોકરીઓને શાળાએ જવું એવો આગ્રહ કર્યો છે. માનવજાત જ્ઞાન પ્રાપ્ત કરે. રાષ્ટ્રસંઘના તેના આ વક્તવ્ય પછી આખી દુનિયામાંથી તેને ટેકો આપતા સંદેશાઓ મળ્યા છે. આમ અહીં આપની સમક્ષ
વીરાંગના એક વિરાટ વ્યક્તિત્વને રજૂ કર્યું છે, જેના કારણે નવી પેઢી એમાંથી કંઈક શીખે અને ખાસ કરીને નવી પેઢીની બાળાઓને શીખ મળી રહે એ માટે આપની સમક્ષ આવું પુસ્તક લઈ આવી છું. તો જરૂર વાંચજો મિત્રો. ચાલો ફરી મળીશું એક નવા પુસ્તક સાથે.